માતાજી, રામ રામ સીતારામ. જો આપણે અહીં મહાકાલ છે ત્યાં આવ્યા. જોઈ લ્યો, કડા બડા ને અમારે પહેરાવ્યા મહાકાલને. હાલે હાલે એટલે ઘૂઘરાવને જ વાગે. તો ત્યાં આવ્યા, ટંકોરીને પૃથ્વીભાઈ પહેરાવ્યા. બધી એને હાકરું નાખી ઓલી. હાકલ જરાક ઉમણી હાકલ તો આપણે ઉતારી. આમ ગોવારને જરાક ભેરો લઈએ. એ ગોવારને અમે ભેરો લઈએ ને કરતા મહાકાલ તો ન બોલાવે, પણ બીજી કોક મારી લઈએ. જો આપણે ઓલો હે ને બાહુબલીની માં અહીં છે, તમને બતાવશું. આ અમારો મહાકાલ કઈ ઘટે નહીં, એવડો ખૂટ છે. એને કહો મહાકાલ, મહાકાલ, હાલ હાલ. કડા બડા ને ક્યાં પહેરાયા? હા, તને મારે એટલે આ તો અમને જ બોલતો ને. જોઈ લે, આમાં એવાર ને કે પછી કાંકરેજ છે એટલે કાંકરેજ ફરેટ થઈ ગયું. બોલો મારે જો આ છે ને, આ બાહુબલીની બેન છે. આ એક છે, એક પાછળ ઊભી, આ ત્રણી છે. મહાકાલ તો અમારે ગોવારી ગઈ. આ ભાઈ કોઈને જોતો હોય તો કેજો. આ એક હાંડડો હોય ને દેવાનો હોય, કાંકરેજ બહુ ભારી છે. આપણો જે બાહુબલી છે ને, બાહુબલીનો ભાઈ છે બાપની તરફથી. જો બધી ભાગ્યું. હાલો હાલો રહ્યું. હાલ હાલ, જો હાલો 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 હાલો. આપણે બાહુબલી માં ઓલી પર આવી ગયા, એને ઉતારવી હતી. ઓલી છે ને બાહુબલીની માં આવી છે, તો હમણી લેતા આવી ના. હાલે, એ તને મહાકાલ નો બોલાવે. હું હમણાં ઉસો સડી જાઉં. હાલે વયા જો, વયા જો. મહાકાલ કોઈ દી ન બોલાવે. ગાયું બોલાવે તો ભલે, એ તો બોલીએ જ નહીં. ઓલીને હમણે આ કર. હાલો જોઈ લે, આવી પાલટી. જો આ એના જેવા જ આપણે હિંગડાન બાહુબલી જેવા જ છે. તો આ છે ને બાહુબલીની માં. આપણે બાહુબલીની માં છે ને, જો આ વચમાં ધોરી રહી ને, બહુ ભારી ગાય છે. એ ફરી ગઈ ને, મહાકાલથી ફરી ગઈ એમ. આ જો જાય ને, એ આપણા બાહુબલીની માં છે. બહુ ભારી ગાય. બધા હવે ધોડવા ચડી ગયા હાટે.
બસ, બસ. જો, આ રહી અહીં બાજુમાં આવીને એ મોયન બહુ રૂપારી. આ 8-9 લીટર દૂધ કરી દે, એમ તો મોટી છે. કેટલાક વેતરની? 22 વેતર વ્યાણી. એમ જવા ભાઈઓ કે 22 વેતર વ્યાણી. જો આવી ગાયને વાછરડો હોય, એ ધાંધડા બનાવાય. આપણે બાહુબલીની માં છે. આપણે ઘરે છે ને એ હાંભી ઊભી ને એની બેન છે. ને આ એની માં છે ને એનો બાપ અહીં હતો, પણ એ આપણે લઈ ગયા હમણાં. આ આપણો મહાકાલ છે અહીંયા. જો, દોડે પછી તો. તો હિંગડા એવા જ છે આપણે. બાહુબલીને છે ને એવા જ આ હોડકીને. એ એની બેન છે, એક મહાકાલ આડી ઊભી બેન છે, અને આ છે ને એની માં બાહુબલી. હાલો, હવાર હવારમાં હીરાવવા. જેમ કાંકરેજનું દહીં હે, મસ્ત. કાંકરેજનું દહીં. અને આમાં હે ને મરચાના આથણા હે. આપણે કઈ ઉથમાં મરચા થાય ને ઉપર મરચા એના આથણા હે. આ મરચા તીખા પણ એવા હા, લાગત કોઈ ખાઈ ન શકે, હરગાવી નાખે. બાજરાનો રોટલો હાંજનો હે, આમ હવારનો નથી આ. મજા 20નો આવે જબરજસ્ત. મને અડધા કિલાનો આવતો હોય, અડધા કિલાનો તો નહીં, પૈથી વસેરો એટલો મને 250-300 ગ્રામનો એ કે વધારે હોય. આમ કોઈક દી માપવો જોઈએ કેવડો થાય. તોરીએ તો ખબર પડે કેટલા ગ્રામ થાય એમ. કેટલા થઈ જાય? 400 થઈ જાય? તોરીએ ને તો ખબર પડી જાય. ના મરચાં હે. આ બાજુ દહીં. આ બાજુ જો આમ માખી મારવાનું મશીન છે, આમ ઘણો હોય પછી સબ્જી બબ્જી. હજી આમાં સબ્જી પડી છે બપોરની ને સાંજની ને. આમાં તો કંઈક એવું છે. આમાં જો બટેટાની સબ્જી છે એમ તો. એના આખા બટેટા બનાવે મારી અહીંયા. હવે હીરાવી નાખીએ ભાઈ, એ વાત ને હીરાવી લઈએ. જો અમારે લક્ષ્મી આવ્યા ને દોડવા. દવલી લાઈન ને દોડે પણ બહારી. એમ કે દોડવામાં કાંઈ ઘટે નહીં. કપારમાં એક ફૂલ છે, પાછળના બે પગ વ્હાઈટ, હાઈટ બાઈટ ને કાંઈ ઘટે નહીં. બેસ્ટ ક્વોલિટીના વસેરા પણ આવે. મહાદેવને અતિ સુંદરની માં હે. આજે ફેરે તુફાન બતાવ્યો.
એને આમાં આપણો તુફાન બતાવ્યો. હે હબ્બર પણ કેટલા મહિના હોય ને એ પાક્કું નથી આપણને, કંઈ તારીખ નતાની લખેલી, ચેક પણ નથી કરાવી, પણ આમ પાક્કું હે કે હબર જ છે. કોઈ દી ઠાણ બાણમાં આવી નથી, ને કે ઠાણમાં આવે ને તો ખુલ્લી ઠાણમાં આવે એટલે આપણે ખબર પડી જાય. બાકી ઓલિયું તો હે ને આમ ખબર નથી પડતી ઘડીકમાં. તેજ રૂપ ને આલિશાન ને આપણે ઘડીકમાં ખબર ન પડે આ ઠાણમાં હે કે નથી એમ. આ તો ખુલ્લી ઠાણમાં આવે. આમ બતાવેલ હે આપણો તુફાન. અને પહેલાં બતાવેલો હતો ઉદયપુર પેલેસ લાઈનનો, એક કપારમાં ફૂલવાળો, એટલે કપારમાં ફૂલવાળો આવ્યો મહાદેવ. પાસે ઘરે કનૈયો બતાવ્યો, એટલે કનૈયામાં બે પગ પાછળ ને એક કપારમાં ટીલું અતિ સુંદર આવી. ને હવે આપણો તુફાન બતાવેલો હે પચ કલ્યાણ, એનું કેવું રિઝલ્ટ આવે એ હમણાં ખબર પડી રહી. બધાય તો એમ કે પચ કલ્યાણ જ આવશે તુફાનના, કારણ કે વધારે તો પચ કલ્યાણ જ આવે. પણ કોઈ ઘોડી એવી હોય કે પોતા ઉપર લઈ લે, અને કોઈ ઘોડી એવી હોય કે જેવો ઘોડો બતાવે ને એવું જ આવે. અમુક ઘોડી એવી હોય એનું કાંઈ ઠેકાણું ન હોય કે એવું આવે, કારણ કે અલગ અલગ જાતના એના મા બાપ હોય એટલે એમાં પછી કોઈ ગેરંટી વાળું ન આવે. ને અમુક ઘોડી હતી જેવો ઘોડો બતાવે એવું જ આવે, અને અમુક ઘોડી એના જેવું જ આપે બસ. અને અમુક ઘોડીને કાંઈ ગેરંટી ન હોય કેવું આપે, એવું. હા બા, બાકી દોડવામાં મા દીકરાઓને કોઈ ન પૂગે. આને દોડવામાં દોડવા વાળાને વચમાં રિંગમાં ઊભવાનું જ રહે, કાંઈ ન થાય. દબદબાટી બોલાવી દે આવે એટલે 20 મિનિટમાં તો દોડી લે. એમાંય મહાદેવ આવે એટલે તો આપણે ફાર લાગે. અને એવો દોડે કે વચમાં દોડવા વાળો કેમ રમતો હોય, કે ફોન કરતો હોય, ઓલો એકલો દોડતો હોય. આ તો હજી રૂકે વાંજે નહીં, ઊભી જાય. ઓલો તો ઊભવાની વાત જ નહીં કે ઊભવાનું કયો પછી ઊભે મારે મહાદેવ. એવો હોશિયાર ઘોડો, કારા ગુડાવનો લોટકો ઘોડો. ને આ પણ એવી જ છે, એની વછેરી પણ એવી જ છે કારા ગુડાવની. આમ તો જો આ પાછળના થોડા થોડા વ્હાઈટ.
જો અમારામાં તાજના બાપુ ઊભા, એને તાજનો બાપ અમારે કુંઢો. હાલા માટી માટી ભર્યો. હમણાં રેતી બગડી ગઈ ને, કે રેતી બગડી ગઈ, હવે આનું કંઈક કરવું પડશે આપણે. કારણ કે આપણે ન ઓલા કાલ પેલા રબડના જોયા એવામાં ધરાબો કરી એ નાખવાની જોઈએ. રેતી હે ને વરહમે જે લાખ દોઢ લાખની જોઈએ આમાં, એના કરતાં એ નાખી લેવા સારા ખરેખર. એ જો આ ગાડલાવ જેવા આવે, તમે જોયા હે ઓલા પોની ઘોડો નતા ને, એના રૂમોમાં હે ને લાદી નાખી, આપણે નાખી લેવી. એટલે આમાં લીડ ભરવી પણ હેલી અને બીજા નંબરમાં ખર્ચો એને અમારે, નકર લાખ દોઢ લાખની તો ખાલી રેતી વરસ મેં દે જોઈએ. ને ઓલા હોય ને એટલે કાંઈ ટેન્શન જ નહીં ઘોડાને, એ ગાડલા દેવા જ આવે અને હાવ પોસા. એટલે અમારે કુંઢા, એ કુંઢા. હાલ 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 હાલો ને, હાલ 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 લે, હાલ હાલ લે અહીંયા. એને કે અમારે કુંઢા લઈ લે, આમ ભર્યા ધૂળ ધૂળ ભર્યા. એને હમણાં સર્વિસવાળા કોઈ સર્વિસ નથી બહુ કરતા. લગ્ન હે ને, લગ્નનું નડે. એને લગ્નવાળા હે ને, લગ્નમાં જવાવાળા જોઈ લે. દેવમણી, આને દેવમણી કહેવાય. ઘણા એમ પૂછે કે રમભાઈ દેવમણી કેને કહેવાય? જો આ દેવમણી. આ અમારે તુફાન, આકોરા તુફાનનું રિઝલ્ટ. જો અમારે તાજ લક્ષ્મી કદમમાં. શું કરો તાજ? જોઈ લે, હા, અમારે તાજ આમાં ઘુમરા મારે. હાલ હાલ ધાવે આમ તો એને કે જોઈ લ્યો, ધાવવા મીંડ્યો. એમ કે તાજ અમારે ધાવે. એ દેવમણી એને એવી જ છે, એવાને એની માને છે આની. અમારે લક્ષ્મી કદમને દેવમણી છે અને તાજને છે. અને તાજ મીંડ્યા ધાવવા. હવે આવશે હમણાં, જો ઘુમરો મારશે ઘડીક. આવે જોઈ લ્યો, એના કાન તાજના પણ એમ જ કુંઢા, એના બાપ જેવા. કે એની માના એવા કાન નથી. જો આવ્યા, ઘર હાટું થઈને આવ્યા. હું તો નથી આવે એમ, હારા માણસ છે. જો આગળ આંગળી સાટ છે, પણ ઘર આપણે લઈને નથી આવ્યા, આપણે તો રોગ આવ્યા. જોઈ લ્યો કૂંઢો, એ એવા કાન, ટૂંકા કાન ને એમ યરના કે આને જો આ માપના કાન, નટ જબરા કે નટ નાના. કાન ઓળ્યું કે એમ એના બાપના જે એ આ કુંઢા થઈ જાય. હજી એ વાર આંટિયું મારી જાય એના બાપના જે. એ રિઝલ્ટ કહેવાય એમ. તુફાન, તુફાનનો દીકરો એવારના તાજ, હાઈટ બહુ જબરજસ્ત થાય. અહીં તો આમ તડકો પડે એટલે સરખું દેખાય નહીં. જોજો એમ કાન કાન રાખશે એટલે કુંડીદાર.
આવા 5-10 વસેરા ઊભા હોય ને એટલે કહેવાય ને, આમાં બધા એમ કે વિડીયો આપણે જોઈ, ફોન કરે ભાઈબંધ દોસ્તાર તો કે એમ ભાઈ તુફાનના રિઝલ્ટ આવશે એ બધાય પચકલ્યાણ જ આવશે. એ તો મેં કીધું ભાઈ આપણા ભાગની વાત, જેવા આવે એવા, બીજું શું. અને કારણ કે તુફાનની મા છે પચકલ્યાણ, તુફાનનો બાપ પચકલ્યાણ અને તુફાની એવા ઘોડા ન હોય. ક્યાં તો ઘોડો એક પચકલ્યાણ હોય ને ઘોડી ન હોય, ક્યાં તો વસેરું ન હોય, કોક જ ભાગ્યે જોગ્યા નકર આવે. એટલે આમાં એ કે તમારે માં પણ પચકલ્યાણ તુફાનની, તુફાનનો બાપી પચકલ્યાણ ને તુફાન ખુદ પણ પચકલ્યાણ અને પાછો વસેરોય પચકલ્યાણ આવ્યો. નકર આ ઘોડીને આપણે પચકલ્યાણ નથી આવતા. અને અભિજીત આવ્યો હતો પચકલ્યાણ ઘોડો બતાવ્યો હતો એટલે જોઈ લે હાઈટ બાઈટ ના જી જબરજસ્ત. જો એની માં આવે હમણાં. આજ લગભગ 2 તારીખે જન્મ છે એટલે આજ 12 તારીખે 10 દી થયા, કે 10 દી થયા. હવે કાલ પાછો તુફાન આમાંય બતાવવો આપણને, કારણ કે નકર પાછી આ ઘડીકમાં ઠાણમાં નથી આવતી અને આપણે ખબર નથી બહુ પડતા. એટલે 11મો દિવસ છે કાલ, એટલે કાલ બતાવીએ પછી તો ખબર નહીં કરે તો ઠીક, ના નીકળે તો કાંઈ નહીં. હજી તો આ જવાન ઘોડી છે એટલે કાંઈ વાંધો ના આવે આને, એકાદું બસું લઈએ, નકર તો આપણે નથી લેતા. 5-6 મહિના ખરેખર ન બતાવાય ઘોડો, તો વસેરું જોરદાર થાય અને પેટમાં હોય એ જોરદાર થાય, કારણ કે ઘોડીની ટાઈમ મળે જાય. પણ હવે જોઈએ આપણે, 4-5 જણાએ કીધું કે રમભાઈ એક ઘોડી મજબૂત ઘોડી છે અને એને બતાવો કે 11મે દે તમે ઘોડો. એટલે જોઈએ હવે શું કરીએ હમ કાલ. આવું હા ભાઈ.